તો મિત્રો, તમને ક્યારેક ક્યારેક પડ્યા પડ્યા એવો વિચાર તો આવતો જ હશે કે આ પૈસાનો ઉદ્ભવ થયો કઈ રીતે, ક્યારે આવ્યા અને નહોતા તો આના પહેલાં શું વાપરતા હતા. અને આ બધું જ આજે આપણે આ વિડીયોમાં સમજવા જઈ રહ્યા છે કે આ પૈસા આવ્યા કઈ રીતે, તેનો ઇતિહાસ શું છે, આના પહેલાં શું વાપરતા હતા. શરૂઆતમાં આવે છે આ બાર્ટર સિસ્ટમ. બાર્ટર સિસ્ટમને ગુજરાતીમાં સાટા પ્રથા પણ કહેવામાં આવે છે. બાર્ટર સિસ્ટમમાં શું હોય છે એ તમને સમજાવવા માંગુ છું કે જે આ તસવીરમાં જોઈ શકો છો, એક ગાય છે અને બાજુમાં ઘઉંનો થેલો છે. તો આનાથી તમને સમજ નહીં પડે, પણ એ તમારે ગાય જોઈએ છે તો એના બદલામાં તમારે અનાજ આપવું પડે. એટલે કોઈ પણ એક વસ્તુ જોઈતી હોય તો એના બદલામાં બીજી વસ્તુ આપવી પડે. જેમ કે આ ત્રાજવામાં જોઈ શકો છો, ઘેટું છે એક બાજુ ને એક બાજુ અનાજ છે. તો અનાજના બદલામાં તમારે ઘેટું લેવું હોય અથવા અનાજ લેવું હોય ઘેટાના બદલામાં, તો તમારે આવી રીતે વ્યવહાર ચલાવતો હતો. આટલી સારી રીતે વ્યવહાર ચાલતો હતો તો બાર્ટર સિસ્ટમ એટલે કે સાટા પ્રથા બંધ કેમ કરવામાં આવી તેના વિશે જાણવું ખૂબ અગત્યની વસ્તુ છે. તો એ વખતે તમારે જો ઘઉં જોઈએ છે, પણ ગાય એ બહુ મોટી વસ્તુ છે, થોડાક ઘઉં જોઈએ છે એના બદલામાં આખી ગાય તો આપી ન શકાય, અને જો આપીએ તો અડધી પણ ના કરી શકાય. તો અમુક વસ્તુમાં આ અસહ્ય એ અશક્ય થઈ પડતો હતો, એટલે સાટા પ્રથા બંધ કરવામાં આવી. અને તેના પછી આવે છે આપણો રાજાશાહી એટલે કે રાજ શાસન, જેમાં આપણે મુખ્યત્વે જોઈએ છે કે શું વાપરે છે, સિક્કા વાપરતા હોય છે, જે સોના, ચાંદી, તાંબાના હોય છે. જેમાં એક સાઈડ પર સાલ લખેલી હોય છે અને એક સાઈડ પર તેમની મુદ્રાઓ એટલે કે જે તે શાસનના જે રાજા હોય તેમના ચિત્રો અંકિત કરવામાં આવ્યા હોય છે. અને આવી જ રીતે શાસન ચાલતું હતું એ વખતે. પછી સિક્કા ચાલુ થયા અને એના બદલામાં કોઈ પણ વસ્તુ લઈ શકાય. અને આજે જ તમે જાણો છો કે આધુનિક યુગમાં આપણે પૈસાનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે કાગળની નોટો, જેના પર આપણા મહાત્મા ગાંધીનો ફોટો હોય છે. અને આવી રીતે આપણો વ્યવહાર ચાલતો હોય છે, જે આ ખૂબ જ સરળતાથી થઈ રહે છે વ્યવહાર. કોઈ પણ જગ્યાએ લઈ જવામાં કોઈ અગવડ પડતી નથી. અઢળક પૈસા એકસાથે તમે કોઈ પણ જગ્યાએ લઈ જઈ શકો છો. આજના જમાનાનો એટલે કે આધુનિક યુગનો આ નાણું ખૂબ જ સરળ અને આસાનીથી વાપરી શકાય તેવું સાબિત થયું છે. જેના કેટલાક નુકસાન છે જે સાધારણ છે, જેમ કે ફાટી જવું, પાણીમાં પલળી જવું, જે આપણે ચલાવી લેતા હોય છે. માટે આ થયું, આટલો સિમ્પલ હતો પૈસાનો ઉદ્ભવ.